નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદદાસજી બીએડ કોલેજમાં આપનું સ્વાગત છે. આજે આપણે FY B.Ed Sem 1 CC 1માં unit 3નો topic વ્યક્તિગત ભિન્નતાના પ્રકારો વિશે અભ્યાસ કરીશું. વ્યક્તિગત ભિન્નતાના પ્રકારો છે એમાં પહેલું છે શારીરિક ભિન્નતા. શારીરિક ભિન્નતાની અંદર જોઈએ તો જુદી જુદી વ્યક્તિઓ વચ્ચે શારીરિક દ્રષ્ટિએ આકાર, કદ, ઊંચાઈ, વજન વગેરેમાં તફાવતો જોવા મળે છે. આ ઉપરાંત આપણે જોઈએ તો જુદી જુદી વ્યક્તિઓ વચ્ચે લોહીનું ગ્રુપ, લોહીના ઘટકોનું પ્રમાણ, શારીરિક પરિપક્વતા, શ્વાસોશ્વાસ અને નાડીના ધબકારાનું પ્રમાણ વગેરેમાં પણ ભિન્નતાઓ જોવા મળે છે. શારીરિક તફાવતોમાં જોઈએ તો કેટલાક તફાવતો એવા હોય છે, આપણે જોતા હોય છે કે કેટલાક વ્યક્તિ છે એ નાના, મોટા, સુંદર, કદરૂપા, પાતળા, જાડા વગેરે પ્રકારના પણ જોવા મળે છે. કેટલાક મનોવૈજ્ઞાનિકોના મંતવ્ય અનુસાર વ્યક્તિની શારીરિક આકૃતિ તેની માનસિક વૃત્તિઓ પર પણ અસર કરે છે. કેટલાક મનોવૈજ્ઞાનિકો એવું કહે છે કે વધુ ઊંચાઈ ધરાવતી વ્યક્તિઓ ઓછી ઊંચાઈ ધરાવતી વ્યક્તિઓ કરતાં વધુ પ્રભાવશાળી હોય છે. ત્યારબાદ આવે છે માનસિક ભિન્નતા. માનસિક ભિન્નતાની અંદર જોઈએ તો બુદ્ધિ કે માનસિક વિકાસની દ્રષ્ટિએ વ્યક્તિ વ્યક્તિ વચ્ચે ભિન્નતાના દર્શન થાય છે. કોઈ વ્યક્તિ અતિ પ્રભાવશાળી હોય છે તો જ્યારે કોઈક મૂર્ખ કે માનસિક પછાત પણ દેખાય છે. બધા બાળકોની બુદ્ધિશક્તિ એક સરખી હોતી નથી. મોટાભાગની વ્યક્તિઓ 90થી 120 વચ્ચેનો બુદ્ધિ આંક ધરાવતી હોય છે, જ્યારે તીવ્ર બુદ્ધિશાળી કે મંદ બુદ્ધિવાળા બાળકોની સંખ્યામાં સમાજમાં અતિ અલ્પ હોય છે. એટલું જ નહીં પણ જુદી જુદી અવસ્થાઓ જેવી કે શિશુ અવસ્થા, કિશોર અવસ્થા અને તરુણાવસ્થાના બાળકોમાં પણ માનસિક તફાવતો જોવા મળે છે. ત્યારબાદ આવે છે ગતિભિન્નતા. તો ગતિભિન્નતા એટલે શું? તો કે કેટલીક વ્યક્તિઓની કાર્ય કરવાની ઝડપ વધારે હોય છે, જ્યારે કેટલાક વ્યક્તિઓની ઓછી હોય છે. કેટલીક વ્યક્તિ એવી હોય છે જે કાર્ય કરવામાં અતિ કુશળતા બતાવે છે, તો સામે પક્ષે કેટલીક વ્યક્તિઓ એવી હોય છે જે કાર્ય છે એ અતિ મંદ રીતે કરે છે. આ રીતે જોતાં ગતિ પ્રેરક પ્રવૃત્તિઓમાં પણ તફાવતો જોવા મળે છે. ત્યારબાદ આવે છે સ્વભાવગત તફાવતો. તો સ્વભાવગત તફાવતો એટલે શું? તો કે કેટલીક વાર એવું જોવામાં આવ્યું છે કે બાળકોમાં સ્વભાવગત તફાવતો પણ જોવા મળે છે. કેટલાક બાળકો અતિ ઉગ્ર સ્વભાવના હોય છે, જ્યારે કેટલાક અતિ નમ્ર અને વિવેકી હોય છે. કેટલાક ચીડિયા હોય છે તો કેટલાક સ્થિતપ્રજ્ઞ પણ જોવા મળે છે. ત્યારબાદ સાંવેગિક તફાવતો. વ્યક્તિ વ્યક્તિ વચ્ચે સાંવેગિક તફાવતો પણ જોવા મળે છે. દરેક વ્યક્તિની સાંવેગિક મનોદશા એકસરખી હોતી નથી. કોઈ વ્યક્તિ એવો હોય કે કોઈ ક્રોધી, કોઈ ઉદાર, કોઈ ધીરજવાન, કોઈ અતિ લાગણીશીલ, કોઈ હસમુખ હોય, કોઈ પ્રસન્નયુક્ત હોય, કોઈ ઉદાસ એવી વ્યક્તિઓ પણ જોવા મળે છે. કેટલીક વ્યક્તિઓ વાતાવરણમાં લાગણીના પૂરમાં તણાઈ જતી જોવા મળે છે, જ્યારે કેટલીક વ્યક્તિ એવી હોય કે સાંવેગિક સમતુલન જાળવી શકે એવી હોય છે. ત્યારબાદ રુચિ ભિન્નતા. તો આપણે જોઈએ કે દરેક વ્યક્તિની રુચિ છે એ એક સરખી હોતી નથી. કેટલાક વ્યક્તિઓને સંગીતમાં રસ હોય છે તો કેટલાકને ચિત્રકલા કે કોઈને સાહિત્યમાં પણ રસ ધરાવતા હોય છે. કેટલાક રમતગમત પ્રત્યે વિશિષ્ટ રુચિ ધરાવે છે. પ્રત્યેક વ્યક્તિની રુચિમાં તેની ઉંમરની વૃદ્ધિ સાથે પણ પરિવર્તનો જોવા મળે છે. બાળકોની રુચિ કરતાં વયસ્કોની રુચિમાં પણ તફાવત જોવા મળે છે. છોકરાઓ, છોકરીઓ અને પુરુષો, સ્ત્રીઓ વગેરેની રુચિમાં પણ તફાવત જોવા મળે છે. હવે ત્યારબાદ આપણે જોઈએ તો વિચારોમાં ભિન્નતા. તો વિચારોમાં ભિન્નતા કઈ રીતે? તો જોઈએ કે દરેક વ્યક્તિના વિચારો છે એ એક સરખા હોતા નથી. દરેક વ્યક્તિને પોતાની આગવી વિચારસરણી હોય છે. કેટલીક વ્યક્તિઓ એવી હોય છે કે જે ઉદારમતવાદી હોય છે, જ્યારે કેટલીક સંકુચિત વિચારસરણીવાળી હોય છે. કેટલાક લોકો આધ્યાત્મિક અને નૈતિક વિચાર ધરાવનાર હોય છે. ઉંમર વધવાની સાથે પણ વિચારસરણીમાં પરિવર્તન થતું જોવા મળે છે. આથી જુદી જુદી વ્યક્તિઓમાં જાતિ, ઉંમર અને પરિપક્વતા અનુસાર વૈચારિક ભિન્નતા જોવા મળે છે. ત્યારબાદ જોઈએ તો શીખવાની ક્રિયામાં ભિન્નતા. શીખવાની ક્રિયામાં પણ વ્યક્તિ વ્યક્તિ વચ્ચે તફાવત જોવા મળે છે. કેટલાક બાળકો ખૂબ ઝડપથી તો કેટલાક બાળકો ધીમે ધીમે શીખે છે. કેટલાક બાળકોની ગ્રહણશીલતા વધારે હોય છે, જ્યારે કેટલાક બાળકોની ગ્રહણશીલતા ઓછી હોય છે. ત્યારબાદ ચારિત્ર્યમાં ભિન્નતા. તો ચારિત્ર્યમાં ભિન્નતા કઈ રીતે? તો ચારિત્ર્યની દ્રષ્ટિએ જોઈએ તો કોઈ પણ વ્યક્તિઓમાં ભિન્નતા છે એ જોવા મળે છે. વ્યક્તિના ચારિત્ર્ય પર ઘણી બાબતોની અસરો પડતી હોય છે. વ્યક્તિના ચારિત્ર્ય ઘડતરમાં પરિવાર, શાળા, પાડોશીઓ, મિત્ર વર્તુળ, માધ્યમો વગેરેનો પ્રભાવ પડતો હોય છે. આથી કેટલીક વ્યક્તિઓનું ચારિત્ર્ય ઉચ્ચ પ્રકારનું હોય છે, જ્યારે કેટલીક વ્યક્તિઓનું ચારિત્ર્ય નિમ્ન પ્રકારનું હોય છે. ત્યારબાદ જોઈએ તો કે વિશિષ્ટ શક્તિઓમાં તફાવત. તો વિશિષ્ટ શક્તિઓ કેવી કેવી? તો કે વિશિષ્ટ શક્તિઓ છે એ યાંત્રિક શક્તિ હોય, કોઈકમાં સંગીત કે કોઈકમાં ચિત્રકલા જેવી શક્તિઓ જેવી સર્જનાત્મક શક્તિઓ પણ હોય છે. આ વિશિષ્ટ શક્તિઓમાં પણ ભિન્નતા જોવા મળે છે. બધા ચિત્રકારો છે એ એક સરખા હોતા નથી. સંગીતકારોની શક્તિઓમાં કે તેમની કલા નિપુણતામાં પણ તફાવત જોવા મળે છે. એક જ રમત રમતા ખેલાડીઓની શારીરિક શક્તિઓમાં પણ ભિન્નતા જોવા મળે છે. ત્યારબાદ જોઈએ તો વ્યક્તિત્વમાં ભિન્નતા. તો વ્યક્તિત્વમાં ભિન્નતા કઈ રીતે? તો કે કેટલીક વ્યક્તિઓ છે એ અંતર્મુખી વ્યક્તિત્વ ધરાવતી હોય છે, જ્યારે કેટલીક વ્યક્તિઓ છે એ બહિર્મુખી વ્યક્તિત્વ ધરાવતી હોય છે.
કેટલીક વ્યક્તિઓ અસાધારણ અને આકર્ષક વ્યક્તિત્વ ધરાવે છે, જ્યારે કેટલીક વ્યક્તિઓ એવી હોય છે જેની પાસે પોતાની શક્તિઓ હોતી નથી, પરંતુ વ્યક્તિત્વથી લોકોને પ્રભાવિત કરી શકે છે. આમ જુદી જુદી વ્યક્તિઓના વ્યક્તિત્વમાં પણ ભિન્નતા જોવા મળે છે. આમ જોઈએ તો વ્યક્તિગત ભિન્નતાના લક્ષણો અને પ્રકારો ઓલમોસ્ટ સરખા જ છે. અહીં આ ટોપિક પૂર્ણ કરીએ છીએ.